ઇમ્પોર્ટ ડ્યુટી વધે, ગોલ્ડના પ્રાઇસ વધે. જીએસટીમાં કંઈ પણ ફ્લક્ચ્યુએશન આવે, જીએસટી વધે તો ગોલ્ડના પ્રાઇસ વધે.
વધી જાય.
આ ઉપરાંત બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, રૂપિયો જ્યારે નબળો પડે ને ત્યારે ગોલ્ડના પ્રાઇસ વધે, કારણ કે યુએસના ડોલર અને રૂપીઝનું જે ડાયરેક્ટ કોરિલેશન છે ને એ પણ ગોલ્ડને ઇમ્પેક્ટ કરતું હોય.
વધી જાય. હમ હમ
પણ બજેટને બહુ સિમ્પલ ભાષામાં આપણે સમજીએ ને તો ત્રણ વસ્તુ એમાં આવતી હોય.
અત્યારે સૌથી મોટો ચર્ચાનો ટોપિક છે union budget twenty twenty six અને ગોલ્ડ અને સિલ્વરની પ્રાઇઝમાં હિસ્ટ્રીનો મોટામાં મોટો જે ડાઉનફોલ આવ્યો છે એ. તો ત્યારે આપણી સાથે આજે છે કેવિનભાઈ, અ, તો એમની સાથે ચર્ચા કરીએ અને સમજવાની ટ્રાય કરીએ કે બજેટ અને આ બધી જે પ્રાઇઝીસ છે એ કઈ રીતે અફેક્ટ થતી હોય છે. How you?
Absolutely fine.
તો આ ગોલ્ડ અને સિલ્વરની પ્રાઇસમાં જે ઘટાડો આવ્યો છે, તો એના અફેક્ટિંગ ફેક્ટર્સ ક્યાં ક્યાં હોઈ શકે?
હા, આપણે એને થોડુંક ડિટેલમાં સમજીએ ને કે એવા કયા ફેક્ટર છે કે જે ગોલ્ડ અને સિલ્વરની પ્રાઇસને ડિસાઇડ કરતા હોય. જો એને આપણે સમજીએ ને તો ક્યાંક ને ક્યાંક આપને એ ખ્યાલ આવે કે ભાઈ શા માટે કડાકો થયો ને શા માટે ઘણીવાર બહુ ગ્રોથ થઈ જતો હોય, ઘણીવાર બહુ ઊંચા ઉંચકાઈ જતા હોય પ્રાઇસ.
હમ
સૌથી પહેલાં ઇન્ડિયન જે ગોલ્ડના પ્રાઇસ છે ને એ અને ગ્લોબલ ગોલ્ડના પ્રાઇસ એ ડાયરેક્ટલી કનેક્ટેડ છે, પણ ઘણીવાર એવું પણ થાય કે ગ્લોબલ ગોલ્ડના પ્રાઇસ સ્ટેબલ હોય પણ ઇન્ડિયન ગોલ્ડ ઉપર નીચે થતું હોય.
એમાં કરન્સીનું પેલું.
હા, તો એની પાછળનું રીઝન એ છે કે ઇન્ડિયન જે ગોલ્ડ છે ને એમાં ગ્લોબલ ગોલ્ડના પ્રાઇસ પ્લસ અમુક ફેક્ટર એવા છે કે જે ઇમ્પેક્ટ કરતા હોય. For example custom duty, import duty આપણે જે કહીએ એ, હા, ઇમ્પોર્ટ ડ્યુટી આપણે યુઝ કરશું કસ્ટમની.
hmm
For example import duty, import duty વધે, ગોલ્ડના પ્રાઇસ વધે. જેમ કે બજેટમાં કાલે માનો કે એવી ડિક્લેરેશન થાય કે ઇમ્પોર્ટ ડ્યુટી વધશે તો બાય ડિફોલ્ટ ગોલ્ડના પ્રાઇસ વધે.
વધી.
Same goes for silver.
હમ
આ ઉપરાંત જીએસટીમાં કંઈ પણ ફ્લક્ચ્યુએશન આવે, જીએસટી વધે તો ગોલ્ડના પ્રાઇસ વધે.
વધી જાય.
આ ઉપરાંત બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, રૂપિયો જ્યારે નબળો પડે ને ત્યારે ગોલ્ડના પ્રાઇસ વધે, કારણ કે યુએસના ડોલર અને રૂપીઝનું જે ડાયરેક્ટ કોરિલેશન છે ને એ પણ ગોલ્ડને ઇમ્પેક્ટ કરતું હોય.
વધી જાય. હમ હમ હમ
તો આ લોકલ એવા ફેક્ટર છે કે જેને કારણે ગોલ્ડના પ્રાઇસ ઉપર નીચે થતા હોય. આ ઉપરાંત ઇન્ટરનેશનલ ફેક્ટર બહુ ઇમ્પોર્ટન્ટ છે. જેમ કે અત્યારે જે કડાકો આવ્યો, તમે આપણે જે વાત કરી કે એની પાછળ શું રીઝન હોઈ શકે, તો there are so many factors. એક બહુ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર એ છે કે યુએસના જે ફેડરલ જે છે ત્યાં એના ચેરમેન એ ચેન્જ થયા અને ચેન્જ થયા એટલે ગ્લોબલ પર્સપેક્ટિવ એવું થયું કે ભાઈ જે ડોલર છે ને યુએસ ડોલર એ મજબૂત થશે.
હમ મજબૂત.
હવે જેવો યુએસ ડોલર મજબૂત થાય ને એટલે ગોલ્ડ વધારે મજબૂત થાય, ગોલ્ડ કોસ્ટલી થાય.
હમ
હવે જેવું ગોલ્ડ કોસ્ટલી થાય એટલે અક્રોસ ગ્લોબલી, કારણ કે ઓબ્વિયસલી મોંઘી વસ્તુ આપણે ઘડી ખરીદતા પહેલાં વિચાર કરીએ એટલે એની પ્રાઇસ ડાઉન થાય, કારણ કે એની ડિમાન્ડ જ ઘટે અને એને કારણે ગોલ્ડની પ્રાઇસમાં ડાયરેક્ટ આપને ઇમ્પેક્ટ જોવા મળી.
હમ
હવે આમાં શું થાય, ઘણી બધી વસ્તુઓ મેટર કરતી હોય, અમુક ફંડામેન્ટલ વસ્તુ હોય કે જે ઘટ્યું પણ જેવું ઘટવાનું ચાલુ થાય ને એટલે પેનિક સેલિંગ ચાલુ થઈ જાય કે ભાઈ ઘટે છે ઘટે છે, વેચો વેચો વેચો, એમ કરતાં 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 એ બહુ મોટો કડાકો અત્યારે સાબિત થઈ ગયો.
હમ હમ હમ
સો આપણે અમુક ફંડામેન્ટલ વસ્તુઓ સમજી અને એ પ્રમાણે કામ કરીએ ને તો બહુ મોટા કડાકાની ઇમ્પેક્ટથી આપણે આપણી જાતને બચાવી શકીએ. ફોર એક્ઝામ્પલ સિલ્વરમાં બહુ મોટો કડાકો, સિલ્વર ખાલી જ્વેલરી માટે નથી, સિલ્વર તો ઇન્ડસ્ટ્રીયલ યુઝ માટે પણ એટલું બધું વપરાય અને સિલ્વરની વોલેટાલિટી જે છે ને એ તો ગોલ્ડ કરતાં અનેક ગણી છે.
જી
તો એઝ અ અવેર ઇન્વેસ્ટમેન્ટ તરીકે, હવે so as a aware invest sorry હા, so as a aware investor તરીકે આપણે હંમેશા એ જોવું જોઈએ કે ભાઈ, આપણે કેટલી રિસ્ક લઈ શકીએ એમ છીએ અને આપણી પાસે કેટલું ફંડામેન્ટલ નોલેજ છે, એ પ્રમાણે કન્સિડર કરી અને આપણે ચાલીએ ને તો તકલીફ ન થાય.
investor. હમ હમ એટલે આ બધા ઇન્વેસ્ટમેન્ટ્સનું જ્યારે વાત આવે ત્યારે ઇમોશન્સ જે છે એ ક્યાંક ને ક્યાંક નો યુઝ કરવા છે, લોજિક યુઝ કરો.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી લોજિક યુઝ કરવું જોઈએ ને શા માટે આવું થાય છે એના ઊંડાણમાં આપણે ઉતરીએ ને તો બહુ દુઃખી ના થવાનો વારો આવે એમ.
જી, સો હવે જ્યારે કેવિનભાઈ, કાલે બજેટ ડિક્લેર થવા જઈ રહ્યું છે, તો નોર્મલ માણસ બજેટને ઇન્ટરપ્રિટ કઈ રીતે કરે કે ભાઈ, બજેટને સમજવું કઈ રીતે નોર્મલ રીતે?
હમ. બજેટની જ્યારે વાત આવે ને ત્યારે મોટા ભાગના લોકો એવા હોય કે ભાઈ, એના ટર્મિનોલોજીથી એમ થાય કે આ કંઈ સમજાતું જ નથી, હું કહેવા માગે એક્સપેન્ડિચર ને કેપેક્સ ને ઘણી બધી ડેફિસિટ ને. તો આપણે એને બહુ સિમ્પલ ભાષામાં સમજીએ કે બજેટ શું હોય. કોઈ પણ બજેટને આપણે એક ફેમિલી સાથે કમ્પેર કરી શકીએ. ફેમિલી જ્યારે પોતાનું પ્લાનિંગ કરતું હોય ત્યારે રીતે એ રીતે ડિસાઇડ કરતો હોય કે ટોટલ મારો ખર્ચો કેટલો થશે, ટોટલ મારી આવક કેટલી થશે અને બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, મારું ફોકસ ક્યાં છે. ફોર એક્ઝામ્પલ, માની લો કે કોઈ વ્યક્તિની આવક જે છે ફેમિલીની, બરાબર, એક્સ આવક છે અને એની જાવક છે વાય.
હમ
હવે માની લો કે લાખ રૂપિયાની આવક હોય અને સિત્તેર હજારનો ખર્ચો હોય, એનો મતલબ ત્રીસ હજાર રૂપિયાની પાસે બચે.
બચે.
આને કહેવાય સરપ્લસ.
હમ
પણ આવક કરતાં જાવક વધારે હોય, લાખ રૂપિયાનો આવક હોય ને સવા લાખનો ખર્ચો હોય, તો એને કહેવાય પચીસ હજાર રૂપિયા ઘટે, એને કહેવાય ડેફિસિટ.
હમ ડેફિસિટ.
તો આ સરપ્લસ અને ડેફિસિટનો કન્સેપ્ટ છે. હવે જ્યારે પણ કોઈ પણ ફેમિલી છે એ પોતાનું બજેટ ડિસાઇડ કરતી હોય ને ત્યારે ત્રણ વસ્તુ જોતી હોય કે તો આવક કેટલી છે, બીજી જાવક કેટલી છે અને ત્રીજી વસ્તુ એમનું ફોકસ ક્યાં રહેવાનું છે આવનારા વર્ષ માટે.
હમ
ફોર એક્ઝામ્પલ, આવક તો કે મારી સેલરી કોઈની હોય તો આવક છે, જાવક તો કે છોકરાની સ્કૂલની ફીસ, ઈએમઆઈ, એ જાવક છે.
હમ
પણ હું આ વર્ષમાં એવું કંઈક કામ કરીશ કે જેમાં મારી જે મારી કેપેસિટી છે, એ સેલરી છે, ઇન્ક્રીઝ થઈ શકે. ફોર એક્ઝામ્પલ, હું મારી કંઈક નવી ડિગ્રી લઈશ કે કંઈક મારી સ્કિલમાં અપગ્રેડ કરીશ, તો આને કહેવાય ફોકસ.
હમ હમ
તો ફોકસમાં હું કેટલું ઇન્વેસ્ટ કરીશ, ફોકસમાં હું કેટલા રૂપિયા ઇન્વેસ્ટ કરીશ, એને કહેવાય કેપેક્સ આની બજેટની ભાષામાં.
હમ
એટલે જ્યારે પણ કોઈ પણ જે કન્ટ્રી છે એ બજેટ ડિસાઇડ કરતી હોય ને તો આવક ક્યાંથી, કન્ટ્રી માટે આવક ક્યાંથી થાય? તો કે ભાઈ, ટેક્સીસ છે ત્યાંથી આવક થતી હોય, કાંઈ ઇન્વેસ્ટમેન્ટ જે છે એ વેચે, બરાબર, કાંઈ કાંઈ એસેટ હોય વેચે તો આવક થતી હોય.
હમ એક્સપોર્ટ.
આ રીતે એની આવક થતી હોય. લોન અમુક લીધી હોય તો એનું જે વ્યાજ હોય એ એની આવક હોય.
હમ
જાવક ક્યાં હોય? તો કે ભાઈ, નવી સ્કીમો સરકાર લોન્ચ કરતી હોય તો એની જાવક હોય.
હમ હમ
ઘણી બધી એવી વસ્તુ સેલરાઇટ સેલેરી દેતી હોય ગવર્મેન્ટ એમ્પ્લોઈઝની, તો જાવક હોય.
જાવક.
આ ઉપરાંત અમુક વસ્તુ એવી હોય કે જે ગવર્મેન્ટ લોંગ ટર્મ માટે ફોકસ કરતી હોય, જેમ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, રેલવે માનો કે છે, એરપોર્ટ્સ નવા ડેવલપમેન્ટની વાત છે, એ રીતે એ બાબતમાં ઇન્વેસ્ટ કરતી હોય જેના જેની રિઝલ્ટ લોંગ ટર્મમાં મળવાનું હોય, એને કહેવાય કેપેક્સ, એને કહેવાય ફોકસ એરિયા.
હમ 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 એટલે આ capex directly affects the growth of the country.
Exactly. હા, એટલે જે લોકો બજેટને ખરેખર સમજવા માંગતા ને એ જોતા હોય કે ભાઈ, કેપેક્સમાં કેટલું ઇન્વેસ્ટમેન્ટ છે.
હમ
એક્સપેન્સ કેટલો છે, ઇન્કમ ક્યાં ક્યાંથી આવે છે.
હમ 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 કઈ રીતે?
નેક્સ્ટ ક્વેશ્ચન એ હોય કે ભાઈ, સામાન્ય લોકોને કઈ રીતે બજેટ ઇમ્પેક્ટ કરે શકે?
યસ.
તો તમે સેલરાઇડ છો તો તમારા માટે બજેટ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એમાં બધા બધી વસ્તુ કનેક્ટેડ હોય.
હમ
તમે બિઝનેસમેન છો તો પણ તમારા માટે બજેટ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ટેક્સના અલગ અલગ સ્લેબ્સ હોય, એની ડાયરેક્ટ આપને ઇમ્પેક્ટ કરતા હોય.
હમ હમ
આ ઉપરાંત બિઝનેસમેન માટે બજેટ કઈ રીતે ઇમ્પોર્ટન્ટ છે? ગવર્મેન્ટ ઘણી બધી નવી સ્કીમ્સ લોન્ચ કરતી હોય, ઘણી બધી નવી સબસિડીની યોજનાઓ લોન્ચ કરતી હોય, ઘણી બધી એવા સપોર્ટ સિસ્ટમ લોન્ચ કરતી હોય, જેના કારણે એઝ અ બિઝનેસમેન આપને બેનિફિટ થતો હોય.
હમ હમ હમ
તો આપણા માટે બજેટ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જો તમે એક સારા સ્ટુડન્ટ છો, જેમે જોવા માંગો છો કન્ટ્રી કઈ ડિરેક્શનમાં જઈ રહી છે, તો બજેટ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હમ જી
એટલે આપણે એને સિમ્પ્લિફાઈ કરીને જો આપણે સમજીએ અને આપણા માટે બજેટ કઈ રીતે હેલ્પફુલ થઈ શકે અથવા એનાથી આપને શું ઇમ્પેક્ટ મળી શકે, એ પર્સપેક્ટિવથી જ્યારે આપણે બજેટને જોઈએ ને, ત્યારે આપણે બજેટ ખરેખર ખરા અર્થમાં આપણે એને સમજી શકીએ. બાકી આંકડામાં જાય ને તો એ આપણે માયાજાળ લાગે એમ.
હમ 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 સો કોમોડિટી માર્કેટ અને સ્ટોક માર્કેટ, બેઝિકલી આ બે વસ્તુઓને અફેક્ટ કરતી કઈ કઈ એવી ટર્મ્સ હોય છે કે જે ધ્યાનમાં રાખવી જોઈએ? કયા કયા એવા રેટ્સ હોય છે કે કઈ કઈ વસ્તુઓ ધ્યાનમાં રાખવી જોઈએ?
આમ આમ તમે જોવા જાવ ને તો કોઈ એવી સ્પેસિફિક વસ્તુ કોમોડિટી કોમોડિટીમાં તો જેમ આપણે સિલ્વર ને ગોલ્ડની વાત કરી તો ઇમ્પોર્ટ ડ્યુટીની સાથે ડાયરેક્ટ કોરિલેશન છે.
હમ
પણ આમ તમે જોવા જઈએ ને તો બે વસ્તુ હોય.
હમ
એક તો બજેટ આવે ને એટલે સીધે સીધા લોકો ગાંડા થયા હોય. અમુક શેર બજારમાં કદાચ ઉપર વહી જાય, શેર બજાર નીચે વહી જાય, કારણ કે એની સીધી ઇમ્પેક્ટ હોય.
હમ હમ
પણ જો આપણે ખરા અર્થમાં ઇન્વેસ્ટર તરીકે આપણે આપણી જાતને જોતા હોય, ખરા અર્થમાં આપણે આપણે બિઝનેસમેન તરીકે આપણે આપણી જાતને જોતા હોય ને, તો કોમ્પ્રિહેન્સિવ બજેટને સ્ટડી કરવું જોઈએ.
હમ
ફોર એક્ઝામ્પલ, માનો કે ઇમ્પોર્ટ ડ્યુટી ઘટે એટલે ગોલ્ડનો ભાવ સીધો ઘટે, બીજે દી સીધે સીધી ઇમ્પેક્ટ આવે, આપણે ગોલ્ડના પ્રાઇસમાં રિડક્શન થયું.
હમ ઘટી જી
પણ અલ્ટિમેટલી લોંગ ટર્મમાં એ ગોલ્ડ માટે બહુ પોઝિટિવ સાબિત થાય. કેમ? કારણ કે જેવો ભાવ ઘટે એવી ડિમાન્ડ વધે, ડિમાન્ડ વધે એટલે બાય ડિફોલ્ટ જ્યારે ગોલ્ડનો ભાવ વધે એ એકચ્યુઅલ ગોલ્ડનો ભાવ વધ્યો કહેવાય.
હમ હમ હમ
સો મેં તમને કીધું તો કોમ્પ્રિહેન્સિવ જ્યારે આપણે બજેટને અન્ડરસ્ટેન્ડ કરીએ, જ્યારે સમજીએ ને, ત્યારે એક ફેક્ટર સાથે કનેક્ટેડ વસ્તુ હોય ને એ ક્ષણિક હોય.
હમ
પણ જ્યારે કોમ્પ્રિહેન્સિવ બજેટ સાથે કનેક્ટેડ વસ્તુ જ્યારે આપણે એને સમજીએ ને, ત્યારે આપણે લોંગ લાસ્ટિંગ અને you know quality decision લઈ શકીએ.
ક્વોલિટી ડિસિઝન એમ એક્યુરેસી ડિસિઝનની વધી જાય.
એક્ઝેક્ટલી.
સો બજેટ જ્યારે ડિક્લેર થાય છે ત્યારે રિટેલ ઇન્વેસ્ટર્સ અને ટ્રેડર્સ એને શું શું વસ્તુઓ ધ્યાનમાં રાખવી જોઈએ? એમને માઇન્ડસેટ કેવું રાખવું જોઈએ આવતીકાલ?
માઇન્ડસેટ હંમેશા લોંગ ટર્મ રાખવું જોઈએ, બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હમ
કારણ કે ઘણીવાર એક એક ન્યૂઝ આવ્યા અને એની સાથે કનેક્ટેડ એક્સવાયજી વસ્તુ અચાનક પ્રાઇઝિંગ વધી ગયું, અચાનક એમાં ધડાકો થઈ ગયો, અચાનક અમુક વસ્તુ ઘટી ગઈ.
હમ હમ
એ કેવું થાય કે એ એ એ ઇમોશન્સ સાથે સંકળાયેલ વસ્તુ થઈ ગઈ.
હમ
લે છે, લે છે, લેજો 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 થઈ ગયું, ઘટે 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 ધડાકો થઈ ગયો.
જી વેચો.
પણ એને સ્ટેપ બાય સ્ટેપ, માનો ફોર એક્ઝામ્પલ તમને લાગે કે ઠીક છે, અહીંયા ઇન્વેસ્ટ કરવાનું છે, બધો ફંડ આપણે ત્યાં યુટિલાઇઝ કરવાની જગ્યાએ માની લો કે ટોટલ સો રૂપિયા છે તો પચીસ પચીસના ચાર સ્ટેપમાં આપણે ઇન્વેસ્ટ કરીએ.
હમ હમ
તમને એમ લાગે ઓકે ઠીક છે, કંઈ ન્યૂઝ આવ્યા ને તમને લાગે છે આની ઇમ્પેક્ટ થવાની, તો પચીસ જ નાખો, સીધા સો ના નાખી દો.
હમ
આગળ જતા એની ઇમ્પેક્ટ જોઈ અને એ રીતે તમે એને કટકે કટકે અને પ્રોપર ઇમોશન્સને કંટ્રોલ કરીને જો ઇન્વેસ્ટમેન્ટ આપણે કરીએ ને તો હંમેશા આ એવી એડવાઇસ છે કે જેનરિક એડવાઇસ છે ને, બહુ ઇમ્પોર્ટન્ટ એડવાઇસ છે અને કોમન સેન્સની વાત છે.
ગમે ત્યારે કામ કરે. યસ
પણ જનરલી શું થાય કે એઝ અ ટ્રેડર તરીકે, એઝ અ ઇન્વેસ્ટર તરીકે કોમન સેન્સ આપણે સાઈડમાં રાખી દેતા હોય અને આપણા જે જે ટેમ્પરરી ઇમોશન્સ હોય ને એ એ આપણી ઉપર હાવી થઈ જતા હોય.
હમ હમ
એટલે એ હાવી ના થાય એ બહુ સમજવું જરૂરી છે ને એ એ કંટ્રોલ કરવો બહુ જરૂરી છે.
So don't put all of your eggs in one bucket, કે બધી તમારી જે કેપિટલ છે એક સાથે ને એક જગ્યાએ ના નાખીએ અને diversification always help.
Exactly, yeah Yes.
So budget જ્યારે ડિક્લેર થાય છે તો એમાં કઈ કઈ એવી ટર્મ્સ છે કે જે આપણે અ, ધ્યાનમાં રાખવી જોઈએ અને એની શું ઇફેક્ટ આવતી હોય છે, એનો મિનિંગ શું નીકળે?
બજેટ છે ને બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, પણ એની ટર્મ એવી અઘરી હોય ને એટલે લોકોને એમ થાય કે આ ક્યાં આમાં સમજવામાં નથી કંઈ ટપા પડતા. પણ બજેટને બહુ સિમ્પલ ભાષામાં આપણે સમજીએ ને તો ત્રણ વસ્તુ જેમાં આવતી હોય: ક્યાંથી આવક આવે છે, જે પૈસા આવ્યા આવક સ્વરૂપે એ ક્યાં જવાના છે અને ગવર્મેન્ટ કઈ વસ્તુ પર ફોકસ કરવા માંગે છે.
હમ
આ ત્રણ જ વસ્તુ હોય.
હમ હમ
આવક ક્યાંથી થતી હોય? તો કે ટેક્સ લગાડતી હોય, ડાયરેક્ટ ટેક્સ છે, ઇનડાયરેક્ટ tax છે, ક્યાંક લોન દીધી જ ગવર્મેન્ટ, એનું વ્યાજ આવતું હોય, આ બધી આવક હોય.
yes yes yes
સિમ્પલ ભાષામાં આપણે લઈએ, જાવકમાં બે પ્રકાર હોય. એક તો ડે ટુ ડે એક્સપેન્સ હોય, માનો કે એમ્પ્લોયને સેલરી આપવાની, ગવર્મેન્ટ એમ્પ્લોયને એને પેન્શન આપવાનું ને એના સિવાય ઘણા બધા day to day expense government કરતી હોય તો એ જાવક હોય, એને કહેવાય રેવન્યુ એક્સપેન્ડિચર.
હમ હમ yes હમ
આ ઉપરાંત બીજી એક જાવક હોય કે જ્યાં ગવર્મેન્ટ લોંગ ટર્મમાં ફોકસ કરતી હોય.
હમ
ફોર એક્ઝામ્પલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, ફોર એક્ઝામ્પલ ડિફેન્સ છે. આ બધી વસ્તુઓ એવી હોય, ડિફેન્સમાં માનો કે ઇન્વેસ્ટમેન્ટ ન થાય ને તો બધું હલી જાય.
જી
તો આ બધી વસ્તુ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ઇન્વેસ્ટમેન્ટ ન થાય તો એમએસએમઈને ડાયરેક્ટ ઇમ્પેક્ટ થાય, તો એને કહેવાય કેપેક્સ, કેપિટલ એક્સપેન્ડિચર.
યસ હમ
અને આ ત્રણ વસ્તુને આપણે બાયફર્કેટ કરીને એને ડિટેલમાં અન્ડરસ્ટેન્ડ કરીએ ને તો આપણને ખબર પડે કે ઓ, ગવર્મેન્ટનું જે છે એ ફોકસ આ ડિરેક્શનમાં છે, ગવર્મેન્ટ અહીંથી પૈસા લઈ આવે છે, અહીંથી અહીંયા પૈસા જવા દે છે.
આ ડિરેક્ટ હમ
એટલે આને સિમ્પલ જેટલું કરીને આપણે સમજીએ ને એટલું આ બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે ને આપણી લાઈફને ડાયરેક્ટલી ઇમ્પેક્ટ કરે છે. આપણે ઘરે કેટલા પૈસા લઈ જશું ને એની ડાયરેક્ટ કનેક્શન બજેટ સાથે હોય છે.
બજેટ સાથે છે.
એટલે as a you know normal citizen તરીકે બજેટ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે અને આને જેટલું આપણે સ્ટડી કરીએ, ઘણા બધા ઇન્ટરેસ્ટિંગ એવા ફેસેટ્સ છે કે જે આપણી સામે ઓપન અપ થતા હોય છે.
હમ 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 અને આ નોલેજ સાથે આપણે આપણા જ ડે ટુ ડે ડિસિઝન્સ બહુ વધારે સારી રીતે લઈ શકીએ એમ.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી
આના બેઝિસ ઉપર આપણે કેવી રીતે ઇન્વેસ્ટમેન્ટ્સ કરવું, ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ને આ બધી વસ્તુઓ છે તો ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરવું, આ બધી વસ્તુનું ઘણું ડિટેલ નોલેજ મળી શકે.
એક્ઝેક્ટલી. તમે સરસ પોઈન્ટ. માનો કે ફોર એક્ઝામ્પલ ગવર્મેન્ટનો આપને ફોકસ ખબર પડી કે ભાઈ કેપિટલ એક્સપેન્ડિચર આ બાબત ઉપર કરે છે, ફોર એક્ઝામ્પલ ડિફેન્સ છે, ફોર એક્ઝામ્પલ એક્સવાયજી વસ્તુ ઉપર કરે છે, તો એના રિલેટેડ જે શેર્સના ભાવ હશે ને એ તમે ડાયરેક્ટલી જોશો કે સીધી એની ઇમ્પેક્ટ આવી એ પર્ટિક્યુલર શેર્સમાં.
હમ હમ હમ
અને તમે જો તમે ખરેખર લોંગ ટર્મ ઇન્વેસ્ટર હોય, આ બધી વસ્તુને ફંડામેન્ટલી ચેક કરીને તમે ઇન્વેસ્ટ કરો ને તો હંમેશા એ તમારા માટે ફ્રૂટફુલ સાબિત થતું હોય.
જી
જનરલી બજેટ આવે ને એટલે લોકો એક જ વસ્તુ પૂછતા હોય કે સ્લેબમાં શું ફેરફાર આવ્યો ભાઈ?
યસ.
આ આ બધી વસ્તુઓ બે છે કે સ્લેબ ઠીક છે, સ્લેબ તો ઇમ્પેક્ટ કરે જ છે, પણ એની સાથે કનેક્ટેડ ઘણી બધી વસ્તુઓ છે બજેટમાં. એવી કેટલી બધી વસ્તુઓ આવતી હોય કે જે ઇમ્પેક્ટ. ફોર એક્ઝામ્પલ, કોઈ ગવર્મેન્ટ નવી સબસિડીની યોજના લોન્ચ કરી નાખી જે નેશનલ લેવલની છે અને બધાને બેનિફિશિયલ થઈ શકે એમ છે, તો આપણે જો બિઝનેસ કરતા હોય ને આપણે જે એલિજિબિલિટી ક્રાઇટેરિયા ફૂલફિલ કરતા હોય તો આપણે ફાયદો થાય.
હમ ફાયદો જ છે ને. હમ
આ જે સબસિડી છે એ જાવકનો બહુ મોટો પાર્ટ છે ગવર્મેન્ટના એક્સપેન્સનો.
હમ
તો આપણે જોઈએ કે ભાઈ, આ બધી વસ્તુ આપને કઈ રીતે હેલ્પફુલ થઈ શકે એમ છે.
હમ હમ હમ
જો આપણે સારા સ્ટુડન્ટ બનીએ ને આના, તો આપણે આમાંથી વધુ સારું લઈ શકીએ અને આપણા માટે જે બેનિફિશિયલ હોય ને લોંગ ટર્મમાં, એનું કંઈક ડિસિઝન લઈ શકીએ એમ.
હમ અને આ સેલેરાઇડ પર્સન છે, બિઝનેસ પર્સન છે, બધાને બહુ ડાયરેક્ટ ઇમ્પેક્ટ કરતો હોય છે, કારણ કે એનું બિઝનેસમાં, સ્મોલ બિઝનેસીસમાં ગવર્મેન્ટનું વધારે ફોકસ છે, લાર્જ બિઝનેસીસમાં છે, સેલેરાઇડને કઈ રીતે અફેક્ટ કરે છે, તો એના બેઝિસ ઉપર આપણે પણ બહુ સારો આના ઉપરથી ડિસિઝન્સ લઈ શકીએ.
હા હા એક્ઝેક્ટલી, તમે બહુ સરસ વસ્તુ પોઈન્ટ આઉટ. ફોર એક્ઝામ્પલ, સેલરાઇડ છે તો એના જે સ્લેબમાં ફેરફાર થાય તો બેનિફિટ.
હા,
ગયા વર્ષે આપણે કીધું બાર લાખ સુધીની જે ઇન્કમ છે એ ટેક્સ ફ્રી રહેશે.
ટેક્સ.
તો બાર લાખ એટલે મહિને લાખ રૂપિયાની જેની સેલરી છે એ લોકોને કંઈ ટેક્સ ચૂકવવાનું નહીં થાય, બરાબર?
હમ
તો એક બહુ મોટા ન્યૂઝ હતા, તો સેલરાઇડને ડાયરેક્ટ ઇમ્પેક્ટ કર્યા.
હમ
હવે બિઝનેસમેનની વાત કરીએ તો કાંઈ પણ નવી સ્કીમ લોન્ચ કરી, કંઈ પણ એવા લાસ્ટના લાસ્ટ યરના બજેટમાં સ્ટાર્ટઅપ રિલેટેડ ઘણી બધી વસ્તુઓ લોન્ચ કરી હતી કે અમુક વર્ષો માટે એને ટેક્સમાં બેનિફિટ મળશે.
હમ
એના સિવાય કેટલી બધી જે યોજનાઓ હતી, કેટલું બધું ફંડ હતું, ગવર્મેન્ટે નક્કી કર્યું હતું કે આ સ્ટાર્ટઅપ્સને આપશું, તો આપણે ડાયરેક્ટ ઇમ્પેક્ટ કરતું હોય.
હમ હમ
તો ચાહે આપણે સેલરાઇડ હોય, ચાહે આપણે બિઝનેસમેન હોય, ચાહે આપણે ઇવન ટ્રેડર હોય, ચાહે આપણે સર્વિસ ક્લાસમાં બિલોંગ કરતા હોય, બધા માટે બજેટ કંઈક ને કંઈક વસ્તુ લઈને આવે. બની શકે કે બધા માટે પોઝિટિવ ના હોય.
હમ
આપણે આપણે ચેક કરવું પડે કે મારા માટે આમાં માટે શું છે અને હું આગળ જતા એનો કઈ રીતે બેનિફિટ લઈ શકું.
શું છે Yes. So lastly, retail traders, investors અને લેમેન જે આ વિડીયોઝ જોવે છે, એમને બજેટ માટે શું માઇન્ડસેટ રાખવું જોઈએ, શું સાયકોલોજી રાખવી જોઈએ, એક જનરલાઇઝ એડવાઇસ.
ટ્રેડર હોય, ઇન્વેસ્ટર હોય ને, એના માટે તો આ કાયદેસર દિવાળી જ કહેવાય બજેટ આવે ને એટલે, કારણ કે ઘણું બધું ઉતાર ચઢાવ થતા હોય, અહીંયા રોકી દઉં ને અહીંયા નાખી દઉં ને અહીંયા ઉપર આવી જશે ને. પણ એઝ અ પ્રુડન્ટ ઇન્વેસ્ટર તરીકે હંમેશા આપણે એ ધ્યાન રાખવું જોઈએ કે ઇમોશન્સને કંટ્રોલ કરી અને લોંગ ટર્મમાં આપણા માટે શું બેનિફિશિયલ છે એને કન્સિડર કરીને ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, નહીં કે એક ટેમ્પરરી ઇમોશન્સમાં. ઘણી ઘણીવાર શું થતું હોય કે આપણી પાસે સો રૂપિયા છે તો એને પચીસ પચીસના કટકામાં તમે ઇન્વેસ્ટ કરો, તમને એમ લાગે ઓહો, આ તો બહુ ફાઇનાન્સ મિનિસ્ટરે બહુ મહત્વની જાહેરાત કરી, અહીંયા તો પૈસા નાખી જ દેવા જોઈએ, એમ હોય નહીં.
હમ નાખી દીધો.
તમે એને કોમ્પ્રિહેન્સિવ એ વસ્તુને સમજી અને જો તમે લોંગ ટર્મના પર્સપેક્ટિવને ધ્યાનમાં રાખીને જો ઇન્વેસ્ટમેન્ટ કોઈ કરે ને, એ જ હંમેશા બેનિફિશિયલ સાબિત થતું હોય.
હમ
એટલે એઝ અ ઇન્વેસ્ટર તરીકે, એઝ અ ટ્રેડર તરીકે, ટ્રેડર તો બધા એક્સપર્ટ જ છે આપણા રેન્જમાં તો બધા, આપણા એરિયામાં તો બધા એકથી એક બધા ખાંચ બેઠા છે.
અરે, રાજકોટમાં એમાંય.
પણ હંમેશા મહત્વનું એ છે કે ભાઈ, આપણે જે કે ને ફિયર અને ગ્રીડ, આ બે વસ્તુને આપણે કંટ્રોલમાં રાખી અને જો લોંગ ટર્મ પર્સપેક્ટિવથી ઇન્વેસ્ટમેન્ટ કરીએ તો એ હંમેશા બેનિફિશિયલ થાય.
હમ. હમ એ બેનિફિશિયલ રહે છે અને this applies to everything, એમ કે ભાઈ સ્ટોક માર્કેટ છે, કોમોડિટી માર્કેટ છે, બધા જમાં.
એક્ઝેક્ટલી, બધામાં સેમ વસ્તુ લાગુ પડે, કારણ કે ફંડામેન્ટલ્સ કોઈ દિવસ ચેન્જ ન થાય. સ્ટ્રેટેજી જે છે ને એ લોંગ ટર્મ હોય ને ટેક્ટિક્સ હોય ને જે એ બધું શોર્ટ ટર્મ હોય.
જી
તો ટેક્ટિક્સ ઉપર આપણે ઓવર એમ્ફેસિસ આપી અને આપણા જે મહેનતથી કમાયેલા રૂપિયાને ઇન્વેસ્ટ કરીએ ને અને સ્ટ્રેટેજીને ભૂલી જાય, દિશાને ભૂલી જાય ને, તો એ પછી આગળ જતા પછી એ ગામને કહેતો હોય કે અહીંયા કોઈ દી કરાય નહીં ઇન્વેસ્ટમેન્ટ, શેર બજારથી દૂર રહેજે એમ.
હમ <laughs> પછી બધાને એડવાઇસ આપે કે આ ન કરાય.
હા, એડવાઇઝર બની જાય ને. એવા એડવાઇઝર ઘણા બધા તમને માર્કેટમાં જોવા મળે.
<laughs> સો આ હતી બજેટની વાત અને એની કેવી રીતે અસર આવે છે અને એની ટર્મ શું હોય છે એની વાત.
યસ.
પણ વધુ ડિટેલમાં જો તમારે બજેટ વિશે જોવું હોય તો આવતીકાલે અગિયાર વાગ્યાથી આપણા પેજ ઉપર કેવિન સર લાઈવ રહેવાના છે કે બધી અપડેટ્સ જે ડિક્લેરેશન થાય છે એ લાઈવ જ આપના સુધી અમે પહોંચાડીશું. So stay tune.